કૃષ્ણ ભક્તિની વિશેષતા એ છે કે અહીંયા પહેલા કોઈ ભગવતીની કૃપા પ્રાપ્ત કરાય છે અને ભગવતીની કૃપા દ્વારા હૃદય અધિકાર સંપાદન કરે છે. ભગવાન આરાધનાથી નહીં, કોઈના આશીર્વાદથી મળે છે. કૃષ્ણ ભક્તિની વિશેષતા એ છે, જેમ વેદના બ્રહ્મની ઉપાસના કરવા જાઓ તો કદાચ સહજમાં મળે સાધના દ્વારા, પણ આ કૃષ્ણ એવો છે ને, કાંઈ ન કરો તો દોડતો આવીને ખોળામાં બેસી જાય અને પકડવા દોડો તો હાથમાં ના આવે. આજ કૃષ્ણ ચરિત્રની વિશેષતા છે. કોઈ સાધન નહીં સાધન સંપત્યા હરિતુષ્યતિ કસ્યચિત. કોઈ સાધનથી પ્રભુ નથી પકડાતા. એ પકડાય છે શેનાથી? સ્વ ઈચ્છાથી, સ્વકૃપાથી. પ્રભુને પામવાનો. એટલે આપણે ત્યાં વાર્તા સાહિત્યમાં એવો પ્રસંગ આવે છે કે એકવાર અકબર બાદશાહ બીરબલની સાથે આવ્યા ગુસાઈજી પાસે અને ગુસાઈજીને પ્રશ્ન કર્યો કે ખુદા કેસે મિલે, ભગવાન મળે કઈ રીતે? ત્યારે ગુસાઈજી બહુ સુંદર ઉત્તર આપ્યો, જૈસે તુમ હમકો મિલે. જેમ તમે અમને મળ્યા ભગવાન એ રીતે જ મળે. કે મહારાજ સમજમાં ના આવી. અકબરે કહ્યું, ત્યારે કહ્યું, જો તમે દેશના બાદશાહ છો, અમારે તમને મળવું હોય તો કેટલી પરવાનગીઓ કઢાવવી પડે, કેટલી પરમિશનો લેવી પડે, કેટલી ઓળખાણો કાઢવી પડે, ત્યારે જઈને તમને થોડી વાર મળાય. પણ તમારે કોઈને મળવું હોય તો કોઈને પૂછવાની જરૂર નથી, સીધા એના ઘરે જઈને મળી આવો. બસ કૃષ્ણ આ રીતે જ મળે. આપણે જો શોધવા નીકળીએ તો અનંત અને અગોચર લાગે, પણ એને એમ થાય કે આના પર કૃપા કરવી છે તો સહજમાં આવીને બેસી જાય. તો કૃષ્ણ ચરિત્રની વિશેષતા એ છે કે અહીંયા કોઈ ભગવતીની કૃપાનું માધ્યમ બનાવવું પડે. અને જો કૃષ્ણને પામવા હોય તો આ બે માધ્યમ બહુ પ્રબળ છે આજના સમયમાં પણ. એક છે ગિરિરાજજીની કૃપા અને બીજી છે શ્રી યમુનાજીની કૃપા. વ્રજના વ્રજેશને પામવા માટે, એટલે પુષ્ટિ માર્ગમાં તો વિશેષ રૂપે ગિરિરાજજી યમુનાજીનું આરાધન. અરે ષોડશ ગ્રંથમાં પહેલો જ ગ્રંથ મહાપ્રભુજીએ યમુનાષ્ટક લખ્યો. તો કહ્યું કે યમુનાષ્ટક ગાવાથી થશે શું, મળશે શું? પાંચ ફળ. તવાષ્ટકમિદમ મુદા પઠતિ સુર સૂતે સદા. પહેલું ફળ સમસ્ત દુરિત ક્ષય, સમસ્ત પાપોનો નાશ થઈ જશે. અચ્છા, યાદ કરવા માત્રથી? હા. નામ લેવા માત્રથી? હા. કારણ કે નામનો પ્રભાવ પાપ કરતા વધારે છે. પાપ ગમે તેટલી મોટી સંખ્યામાં હોય, બાળવા માટે એક નામ કાફી છે. કારણ કે નામનું બળ બહુ છે.
સંખ્યા ભલે ઓછી હોય પણ તાકાત વધારે છે નામમાં. સમસ્ત દુરિત ક્ષયો ભવતી વય મુકુંદેરતી, ભગવાનમાં પરમ પ્રીતિ પ્રાપ્ત થાય. બીજું વિસ્તાર નથી કરતો, મૂળ વાત જે કહેવા હું છું, યમુનાજીનું આરાધન કરો તો યમુનાજી પ્રસન્ન થાય તો શું આપે? સંસારના સુખો તો બુદ્ધિની હોશિયારીથી પણ મેળવી લેશો, સંસારના સુખો તો પુરુષાર્થના બળે પણ મેળવી લેશો, પણ ભગવત પ્રેમ, ભક્તિ એ પુરુષાર્થથી મળતું નથી. આ કોઈ મહેનત કરીને પામી લેવાની વસ્તુ નથી, આ પમાતું નથી, આ તો પ્રગટે છે. તમે સ્વિમિંગ પુલ ખોદો ને તો પાણી બહારથી નાખવું પડે, કૂવો ખોદો તો અંદરથી પ્રગટે. આ સ્વિમિંગ પુલ ખોદવા જેવું નથી, આ તો કૂવો ખોદવા જેવું છે. એ તો ભીતરથી પ્રગટતું જાય ને જેટલું કાઢતા જાઓ એટલું નવું નવું શીતલ જળ નીકળતું જ જાય. એટલે આશીર્વાદથી મળે છે ભક્તિ. એટલે સુખ કરતા, પુણ્ય કરતા પણ દુર્લભ ભક્તિને માનજો. તમને જ્યારે પણ ભક્તિ કરવાનો અવસર મળે ને ત્યારે માનજો કે આજે ઠાકોરજીની કૃપા થઈ. ઘણીવાર આપણને એમ થાય ને કે આપણે ઠાકોરજીને યાદ કરીએ, ઘણીવાર આંખોમાં જળજળી આવી જાય, તાપ થાય કે પ્રભુ ક્યારે પ્રાપ્ત થશે, એવો વિરહ મનમાં થાય. તો આપણને પ્રશ્ન એમ થાય કે આપણે તો ઠાકોરજીને યાદ કરીએ છીએ, શું ઠાકોરજી ક્યારેક આપણને યાદ કરતા હશે? એમને ક્યારે એમ થતું હશે કે આ ક્યારે મળશે મને, આ ક્યારે મને પ્રાપ્ત કરશે, આની મુલાકાત મારી સાથે ક્યારે થશે, એવું પ્રભુને ક્યારે આપણી યાદ આવતી હશે? અને યાદ આવે તો ખબર કેમ પડે? તો કહ્યું, જ્યારે જ્યારે આવા કથાના પ્રસંગો સાંભળવાના અવસર મળે ત્યારે માનજો આજે ઠાકોરજીએ તમને યાદ કર્યા છે કે આને બધા જ સંસારના કાર્યોમાંથી, બાકી તમે લોકો કેટલા બિઝી બધા, ઘરના લોકોને મળવું હોય તોય તમારી એપોઇન્ટમેન્ટ લેવી પડે.
જય
આજે કલાક રહેજો, મારે વાત કરવી તારી જોડે. વાઈફે હસબન્ડને કહેવું પડે, હસબન્ડે વાઈફને કહેવું પડે. અને એવા સમયે આટલા આટલા 7-7 દિવસ 4-4 કલાક તમે અહીંયા ભગવાન સામે બેઠા, આ કૃપા નહીં તો બીજું શું છે? આ દોડતા ભાગતા માણસને 7-7 દિવસ 4-4 કલાક, એટલે આપણે કથા નથી બેસાડતા, કથા આપણને બેસાડે છે.
જય
પ્રભુની સન્મુખ આપણે બેઠા છે. આ કૃપા નહીં તો બીજું શું છે? નહીં તો સંભવ નથી. અહીંયા યમુનાજીની કૃપા અને બીજી ગિરિરાજ બાબાની કૃપા. કાલે ગોવર્ધન યાગની કથા જોઈ ને, ગિરિરાજજી આપણે ત્યાં બે સ્વરૂપે આરાધ્ય છે, ભગવાન રૂપે અને ભક્ત રૂપે. જેમ હનુમાનજી હોય ને એ ભગવાન રૂપે પણ પૂજાય ને ભક્ત રામ કાજ કરવે કો આતુર, રામના દાસ પણ છે. એમ જ ગિરિરાજ બાબા કૃષ્ણ ભક્તિમાં, જેમ રામ ભક્તિમાં હનુમાનજી છે એમ કૃષ્ણ ભક્તિમાં ગિરિરાજજી છે. બે જણાએ પરિચય કરાવ્યો. એક તો સૌથી પહેલા વેણુ ગીતમાં ગોપીજનોએ પરિચય કરાવ્યો, અને ગિરિરાજજીનો ઉલ્લેખ તો ગર્ગ સંહિતામાં ગર્ગજીએ બહુ વિસ્તારથી કર્યો છે. હમણાં વિસ્તારમાં નથી જતા, પણ ગિરિરાજ બાબા ભૂતલ પર આવ્યા છે જ પ્રભુની ભક્તિ કરવા.
કાંતાનાથ ચિત્રકૂટ, જે કાંતાનાથ ચિત્રકૂટમાં પર્વત છે એ ગિરિરાજ બાબા અને ચરણાદ્રી જે ચરણાદ પર્વત છે, આ ત્રણેય ભાઈ છે. અને પ્રભુની સેવા માટે પુલત્સ્ય મુનિને માધ્યમ બનાવી વ્રજમાં આવ્યા ગિરિરાજજી. આખી ખૂબ વિસ્તારની કથા છે. ગિરિરાજ બાબાનું આજે પણ એવો જ પ્રભાવ, આજે પણ પ્રગટ રૂપે બિરાજે છે. વૈષ્ણવનું ગોલોકધામ બીજે ક્યાંય નથી, ગિરિરાજજીની ભીતર જ છે. ત્યાં જ દ્વાદશ નિકુંજ છે અને અખંડ ભગવદ લીલા ગિરિરાજજીની ભીતર ચાલી રહી છે. એટલે ગિરિરાજ બાબા એ કોઈ માંગવાની જગ્યા નથી. ઘણીવાર એમ થાય કામ ન બનતું હોય તો ગિરિરાજજી પાસે કહેવાય. હા, એક ન્યાય એવો છે કે ઠાકોરજી પાસે કંઈ ન કહી શકાય, પણ ગિરિરાજ બાબા તો વૈષ્ણવ છે ને, એક વૈષ્ણવ બીજા વૈષ્ણવને તો હૃદયની વાત કરી શકે અને એમના આશીર્વાદ મળે. તો ગિરિરાજ બાબા પ્રગટ છે અને સાક્ષાત છે. અને ઘણી બધી ચર્ચાઓ ગિરિરાજજીના આરાધનમાં આપણે કહીએ છીએ. જ્યારે દુગ્ધાભિષેક એમને કરવામાં આવે છે અને જ્યારે એમની પરિક્રમા કરવામાં આવે છે, 7 કોષની એ પરિક્રમામાં આપણે ત્યાં કહેવાય કોઈ ને કોઈ રૂપે ગિરિરાજ બાબા પોતાનો અનુભવ જીવને ચોક્કસ કરાવે છે. આજે પણ સાક્ષાત કૃષ્ણને અનુભવવા હોય તો બે જ જગ્યા છે, યમુનાજીનો તટ અને ગિરિરાજજીની તળેટી. આજે પણ ત્યાં અખંડ લીલા થઈ રહી છે. કૃષ્ણ તત્વ બાબતની આ વાત સમજવી જરૂર જ છે. પહેલી જે મેં સમજાઈ હતી, ભગવાન કર્મ કરતા નથી, ભગવાન લીલા કરે છે, તેની વિસ્તારથી આપણે ચર્ચા કરી. બીજી વાત, ભગવાનની લીલાઓ નિત્ય છે, ઇટર્નલ છે, શાશ્વત છે. વ્રજભૂમિ એ કોઈ ઐતિહાસિક જગ્યા નથી, હિસ્ટોરિકલ પ્લેસ નથી, એ લીલા સ્થળી છે. હિસ્ટોરિકલ પ્લેસ એને કહેવાય કે જ્યાં કોઈ ઘટના ઘટી હોય અને એના ચિહ્નો ત્યાં હોય. લીલા સ્થળી એને કહેવાય જ્યાં આજે પણ અખંડ લીલા ચાલતી હોય. એટલે વ્રજને ક્યારે કોઈ ઐતિહાસિક સ્થળ નથી કહેતું, એને લીલા સ્થળી કહીએ છે. ત્યાં અખંડ નિત્ય જ્યાં જ્યાં પ્રભુએ જે જે લીલાઓ કરી એ એ લીલાઓ ત્યાં ત્યાં આજે પણ થઈ જ રહી છે. અને એટલે જ થઈ રહી છે તો આજે પણ લીલાનો અનુભવ થઈ શકે છે. એટલે જ્યારે પણ વ્રજમાં જાઓ તો ઘણાને દાન ઘાટી ઉપર દાન લીલાનો અનુભવ થાય, કોઈને ગુલાલ કુંડ પર હોરીખેલનો અનુભવ થાય, કોઈને ચંદ્ર સરોવર પર રાસનો અનુભવ થાય. એ અનુભવ એટલા માટે થઈ શકે કારણ કે આજે પણ એ લીલા ચાલી રહી છે. અને કૃષ્ણ ભક્તો અને આપણા બધાની ગતિ શું, આપણે આપણું લક્ષ્ય શું માનીએ છીએ અધ્યાત્મ જગતનું? શું આપણે ભગવાનમાં ભળી જવું છે? સ્વરૂપ નિષ્ઠા ખરી, કૃષ્ણ સ્વરૂપમાં પ્રેમ ખરો, પણ આપણે પ્રાપ્તિ કૃષ્ણ સ્વરૂપમાં નથી કરવી, આપણે પ્રાપ્તિ તો ઠાકોરજીની લીલામાં કરવી છે.
કે હું રાસ લીલામાં પ્રાપ્ત થઉં, હું હોરીખેલ લીલામાં પ્રાપ્ત થઉં, હું દાન લીલામાં પ્રાપ્ત, કોઈને કોઈ ભગવદ લીલામાં પ્રાપ્ત થઈ કૃષ્ણ રસનો આસ્વાદ કરવો છે. આ એક વૈષ્ણવી જીવનનું પરમ લક્ષ્ય કહેવાય. એને આધ્યાત્મ જીવનનું પરમ ગંતવ્ય, અંતિમ સ્થળ એ કહેવાય કે એ ભક્ત કૃષ્ણની ભક્તિ કરતા અર્થ સકળ તેનો સીધો લીલા માહે તાણીને લીધો. ઠાકોરજી ગોલોકમાં નહીં, લીલામાં ખેંચીને લે છે. એની લીલામાં પ્રાપ્તિ થઈ. આપણે કહીએ ને કે આ વૈષ્ણવની તો ભગવદ લીલામાં પ્રાપ્તિ થઈ ગઈ. એટલે જ આપણે ત્યાં ધામ કરતા પણ લીલાની મહત્તા અધિક છે, કારણ કે ધામમાં તો ભગવાન થઈને ભગવાન બિરાજ્યા છે, લીલામાં ભક્તના ભાવ પ્રમાણે દાન કરી રહ્યા છે. એટલે આપણે તો કૃષ્ણ રસનો અનુભવ કરવાનો છે, એટલે લીલામાં પ્રાપ્તિ આ આપણું લક્ષ્ય છે. એટલે જ્યારે જ્યારે વ્રજ જાઓ, જ્યાં જ્યાં જે જે લીલા સ્થળીમાં જાઓ, એ એ લીલા સ્થળીનું ચિંતન કરવું કે અહીંયા ઠાકોરજીની કઈ લીલા ચાલી રહી છે. ત્રીજી વાત, કૃષ્ણ ભક્તિ માટે એક કૃષ્ણ પરમાત્મા એવો છે જેને સર્વ ભાવે ભજી શકાય છે. બીજા કોઈને સર્વ ભાવ ન થઈ શકે. તમે મહાદેવજી માટે એવો ભાવ કરો કે મારા બાળક છે લાવ રમાડું પડલામાં, આવો ભાવ થાય? પિતા તરીકેનો ભાવ આવે, આપ તો દેવાધિદેવ મહાદેવ છો, અજન્મા છો. કોઈના માટે એવો ભાવ આવે? કૃષ્ણ એવો છે જેના માટે વાત્સલ્ય ભાવ થાય, સાખ્ય ભાવ થાય, માધુર્ય ભાવ થાય, સ્વામી ભાવ, દાસ્ય ભાવ થાય. આ બધા ભાવો કૃષ્ણ માટે થઈ શકે છે. અને એક કૃષ્ણ એવા છે કે જે સર્વભાવ સિદ્ધ કરી શકે છે. એટલે સર્વભાવે ભજવાના ઠાકોરજીને. મંગળા કરાવો ત્યારે બાળક બી બની જાય, શૃંગાર કરતા હોય ત્યારે સખાઈ બની જાય, ભોગ આરોગતા હોય ત્યારે સખાઓની સાથે છાક લીલા કરે, કુંજમાં સ્વામી બની જાય. અનેક ભાવો સાથે પ્રભુને ભજાય છે. આ કૃષ્ણ ચરિત્રની વિશિષ્ટતા છે. ગોવર્ધન યાગની કથાનું આપણે દર્શન ગઈકાલે કરી રહ્યા હતા. સહસ્ત્ર ભુજા ધારણ કરી ગિરિરાજ બાબાની ભીતરથી ઠાકોરજી પ્રગટ થયા અને અન્નકૂટ આરોગવા લાગ્યા. જો આપણે ત્યાં અનેક પ્રકારના ભોગનો ક્રમ છે. આપણે ત્યાં રાજભોગ, કુનવારો, છાક, અન્નકૂટ અને 56 ભોગ. ઘણી વાર લોકો ભૂલથી એવું કહેતા હોય, અમારી કથામાં આજે 56 ભોગ છે. કથામાં અન્નકૂટ ઉત્સવ થાય, ગોવર્ધન ઉત્સવ. જે લીલા પ્રભુએ કરી હોય એનો ઉત્સવ કરીએ. એટલે જ્યારે વ્રજવાસીઓ અન્નકૂટ ભોગ ધર્યો અને ગિરિરાજજી સ્વરૂપ ઠાકોરજી આરોગ્યા, એને કહેવાય અન્નકૂટ. અન્નનો કૂટ, અન્નનો પર્વત. આમ જ્યારે ઇન્દ્રને સમાચાર મળ્યા છે, વ્રજવાસીઓએ મારું અપમાન કર્યું છે, ઇન્દ્રયાગ બંધ કરી કોઈ નવો ગોવર્ધન યાગ શરૂ કર્યો છે. આવ્યો ક્રોધ સંવર્તક નામના મેઘોને આજ્ઞા કરી, જાઓ સમગ્ર બ્રજને ડુબાડી દો. આકાશમાં કાળા કાળા વાદળો ઘેરાવા લાગ્યા અને મોટી મોટી શિલાઓ પડતી હોય એવી વર્ષાની બૂંદો પડવા લાગી. ગભરાયા છે વ્રજવાસીઓ, અરે વ્રજનું થશે શું? દોડતા ગયા પ્રભુ પાસે. પ્રભુએ કહ્યું, જેનો યજ્ઞ કર્યો છે એ ઠાકોરજી આપણી રક્ષા કરશે. આવ્યા ગિરિરાજજીની તળેટીમાં અને વામ ભુજાની કનિષ્ઠા ઉપર બોલીએ ગોવર્ધન
નાથ કી જય.
ગિરિરાજ બાબાને ધારણ કર્યા છે ટચલી આંગળી ઉપર અને ચતુર્ભુજ રૂપ પરમાત્માએ ધારણ કર્યું. એક ભુજાથી, એક અંગુલીથી ગિરિરાજજીને ધારણ કર્યા, બીજી ભુજામાં શંખ લીધો. શંખ એ જળનું આધિદૈવિક સ્વરૂપ છે. જે જળની વર્ષા થાય છે શંખમાં શોષી લે છે ઠાકોરજી. બીજી બે ભુજાથી વેણુને ધારણ કરી અધર પર વેણુના સ્વર ભર્યા છે. બ્રજવાસીઓ દેગેનું ભાન ભૂલ્યા. 7 દિવસ ક્યાં જતા રહ્યા ખબર ન પડી. મહાપ્રભુજી સમજાવે છે, 7 તમે એમ કહો ગિરિરાજજીને ધારણ કર્યા, આટલો ભાર ઠાકોરજી ધારણ કર્યો. જો ગિરિરાજ ઉચક્યા નથી, ધર્યા છે. બંનેમાં ફરક છે. તમને કોઈ 1 કિલો સોનાની ઈંટ આપે, હાથમાં આપે તો ભાર લાગે કે નહીં? પણ 1 કિલોનો હાર પહેર્યો હોય તો ત્યારે ભાર દેખાય કે શોભા દેખાય? અરે આટલો મોટો હાર પહેર્યો છે. ઉચકવું ને ધરવું બંનેમાં ફરક છે. ઠાકોરજીએ ગિરિરાજજીને ઉચક્યા નથી કે ભાર લાગે, એમણે તો ધર્યા છે. ઠાકોરજીએ ગિરિરાજજીને માનો ગોવર્ધન નૃત્ય કરે. પ્રભુ ભક્તનો મહિમા વધારી રહ્યા છે. આની શરણમાં આવશો તો નિર્ભય બનશો. પ્રભુએ 3 વસ્તુ ધારણ કરી છે. ચક્રધારી પરમાત્મા છે, વેણુધારી પરમાત્મા છે અને મમ પ્રભુ શ્રી ગિરિરાજ ધારી. 3 વસ્તુ ધારણ કરે. ઠાકોરજી જયારે સુદર્શન ધરે તો નિર્ભય બનાવી દે, બધા જ ભયમાંથી મુક્ત કરી દે. ઠાકોરજી જયારે વેણુ ધરે ત્યારે પ્રેમનું દાન કરે, ચક્ર ધરે ત્યારે અભયતાનું દાન, વેણુ ધરે ત્યારે પ્રેમનું દાન અને ગિરિરાજજી ધરે ત્યારે આશ્રયનું દાન કરે. તું તારા બધા જ આશ્રયો છોડી મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. તારા બધા જ સાધનો છોડી તું મારા એકની શરણમાં આવી જા, હું તને અભય આપીશ, હું તને આશ્રય આપીશ, હું તને પ્રેમનું દાન કરીશ. મમ પ્રભુ શ્રી ગિરિરાજ ધારી, ધારણ કર્યા છે, ઉચક્યા નથી. પ્રભુની શોભા વધી રહી છે. વ્રજવાસીઓને એમ થયું, અરે આ એકલો ઠાકોરજી અમારો લાલન ઉચકશે, ક્યાંક નિંદ્રા આવી ગઈ, ક્યાંક નીચે પાડી દીધા તો બધા જ રામ રમી જશે. બધા લાકડી લઈને આવ્યા લગાવી દીધા. પ્રભુને થયું હજી સાધનનું બળ છે, એકવાર ભરોસો કરો ને તો પૂરેપૂરો કરજો, પછી લાકડીઓ લગાવવા જેટલી પણ શંકા નહીં કરે. હા, પણ ભક્તોના ભાવ છે ને, બ્રજવાસીઓના એમ છે, અરે આટલું વજન ઠાકોરજી પર આવે એના કરતા લાકડી લગાડીએ તો એટલું વજન ઘટે તો ખરું, અમારા પ્રભુને શ્રમ ઓછો પડે. અને આમ વિચાર કરીને લાવ્યા, કહ્યું લાલા અબ તું છોડ દે, હવે તું મૂકી દે, અમે લાકડી લગાવી દીધી છે. અને જ્યાં આંગળી નીચે કરીને તટ તટ ચટ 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 બધી લાકડીઓ તૂટવા લાગી. અરે કનૈયા પકડ. પાછા ગિરિરાજજીને ધારણ કર્યા છે. 7 દિવસ 7 પ્રકારના અન્યાશ્રયો છોડાવી દીધા. ભગવાન ઘણીવાર અહંકારને છોડાવવા માટે આપણને આપણી અસમર્થતાનું ભાન કરાવે છે.
કે તને એમ લાગે કે આને કારણે તારું સામર્થ્ય છે. ત્રણ ત્રણ કારણથી આપણને સામર્થ્ય લાગે. એક શરીર સ્વસ્થ હોઈએ તો એમ લાગે હજી બહુ તાકાત છે દોડવાની, વાંધો નથી. બીજું સંપત્તિ, એમ થાય ઘણા પડ્યા છે, કોઈ ચિંતા નથી. ત્રીજું સ્વજનો અને સંસાર. અરે ઘણા બધા, આપણું તો ફ્રેન્ડ સર્કલ બહુ મોટું, ક્યારે જરૂર પડશે 10 જણા આવીને ઉભા રહી જશે. આ ત્રણના ભરોસે માણસનું જીવન પોતાને શક્તિ માનતો હોય. વિચાર કરો, આજે જેવું શરીર છે એવું કાયમ રહેશે, ભરોસો કરો. જેના બળે ઊભા છીએ એના પર આપણો વિશ્વાસ તો ચેક કરીએ. આજે જેવું છે, 15-20 વર્ષના હતા અને બબ્બે પગથિયા કૂદતા કૂદતા સીડીઓ ચડતા હતા, પછી એક એક પગથિયા આવ્યા અને હવે દરેક પગથિયે શ્વાસ લેવા ઊભા રહેવું પડે. પહેલા કોઈના ઘરમાં લિફ્ટ હોતી ને તો આમ બધા, તમારા ઘરમાં લિફ્ટ છે, આમ આશ્ચર્ય કરતા. અને હવે ઓ તમે પગથિયા ચડી શકો છો, હવે એનું આશ્ચર્ય થાય છે, તો તમે ચડી જાઓ, સારું કહેવાય. પહેલા લિફ્ટ આશ્ચર્ય હતી, હવે પગથિયા ચડી જવું આશ્ચર્ય છે. તો આજે જેવું છે એવું કાયમ રહે, ભરોસો ખરો, કોણ જાણે. સંપત્તિ આજે જેટલી છે એવી કાયમ રહેશે, ભરોસો ખરો. ક્યારે દિવસો ફરે કોણ જાણે. એ જ સંસાર, એ જ સ્વજનો જેના બળે છીએ, આજે જેવા સંબંધો છે એવા કાયમ રહેશે, ભરોસો કરો. ક્યારે ફરી જાય કોણ જાણે. જે એમ કહેતા હતા મારું બહુ મોટું ફ્રેન્ડ સર્કલ, કોરોના ટાઈમે એમણે જ મેસેજ કરવા પડ્યા હું પોઝિટિવ છું, આવતો નહીં. આપણે જ ના પાડવી પડે. એટલે જે બળે ઊભા છીએ ને એ બળો કેટલા કાચા છે. એટલે આપણા માટે ન બુદ્ધિ બળ, ન સામર્થ્ય બળ, ન કોઈ પુરુષાર્થનું બળ, વૈષ્ણવ તો કેવલ કૃપાના બળે જીવતો હોય છે. મારો ઠાકોરજી છે ને બધુંય સારું કરશે. મારો લાલન છે ને, મારો ગિરિરાજધારી છે ને, મારા યમુનાજી છે ને, મારા વલ્લભ છે. આ જે નિષ્ઠા છે, આ એનો જે ભરોસો છે ને, અને ભરોસાને કારણે ભગવાન કુદરતના નિયમો ફેરવી નાખે. મેં તો ઘણીવાર જોયું છે, મેં મારી સગી આંખે વિશ્વાસની આગળ વિજ્ઞાનને હારતા જોયું છે. ઘણીવાર ઘણાના વિશ્વાસોએ વિજ્ઞાનને હરાવી દીધા છે. ડોક્ટરે કહી દીધું, પેલાએ કહી દીધું, કઈ નહીં થાય, આમ નહીં. ઘણીવાર વિશ્વાસ માણસનો જીતી જાય છે. આ મારા આંખે મેં જોયું છે. તો બળ તો શ્રદ્ધાનું છે, તાકાત ભક્ત માટે શ્રદ્ધાની તાકાત છે. અને જ્યારે આ બધા જ અન્યાશ્રયો છોડાવ્યા, જ્યાં જ્યાં એમ હતું કે આની મદદ, આને કારણે, આને કારણે બધું જ છૂટી ગયું, થયું જવું તો પ્રભુના શરણે જવું. અમારો અને વૈષ્ણવનો એક આગ્રહ જ હોય, મળે તો ઠાકોરજીના હાથે મળે, નહીં તો ક્યાંય હાથ ન ફેલાવો. સબ કુછ માંગ લિયા હૈ, એક તુજકો માંગ કર, ઉઠતે નહીં હૈ હાથ મેરે ઇસ દુઆ કે બાદ. તને માંગી લીધું ને તો બધું જ આવી. અને જેનો હરી થઈ ગયો, જેનો પ્રભુ થઈ ગયો, એને પછી ક્યાં માંગવાની રહે?
આમ હાર્યા છે ઇન્દ્ર. દંડવત કરતા કરતા કહેવાય છે કે દંડવતની પહેલી પરિક્રમા ઇન્દ્રએ કરી. અપરાધ કર્યો ને એટલે ક્ષમા માંગવા દંડવત કરતા કરતા ઠાકોરજી પાસે આવ્યા, દુગ્ધાભિષેક કર્યો, પ્રભુનું નામ પડ્યું. બોલો ગોવિંદ ભગવાન કી.
ભગવાન કી જય.
ગોવિંદ કુંડ દૂધથી ભરાયેલો છે, સુરભી ગાયના પયથી સ્નાન કરાવવામાં આવ્યું છે. ઇન્દ્રએ ક્ષમા માંગી છે, પ્રભુએ ક્ષમા આપી છે. અનેક પ્રકારના, મેં પહેલા જ કહ્યું ને, પ્રભુ ત્રણ કાર્ય કરશે દશમ સ્કંદની લીલામાં. દેવોનું દમન, એટલે ભગવાને દેવોનું, એટલે શ્રીનાથજીનું એક નામ છે દેવ દમન શ્રીનાથજી. એટલે કે જે દેવતાઓને જે પદ આપેલું, સામર્થ્ય આપેલું, આપણે ભૂલી જઈએ છીએ કે ભગવાન દ્વારા આપેલું છે. આપણા સામર્થ્યને કારણે આપણે પદ ઉપર નથી, પ્રભુની કૃપાને કારણે છે. અને જ્યારે પદના સત્તાને કારણે ભગવાનને પણ નાના માનવા લાગીએ તો પ્રભુને ન ગમે. એટલે દેવતાઓને જે જે પદ આપ્યા એ પોતાને ઈશ્વર માનવા લાગ્યા. અમે સૃષ્ટિ ચલાવીએ છીએ. પ્રભુએ દમન કરી અને બતાવ્યું કે તમારી શક્તિ મારાથી જ મળે છે. અસુરોનું મર્દન કર્યું અને ભક્તોનો નિરોધ કર્યો. આ ત્રણ કાર્ય પરમાત્મા કરે છે. અહીંયા ઇન્દ્રયાગની કથાને વંદન કરીએ. એ ગોવર્ધનધારી પરમાત્મા ભક્તોના મનોરથોને પૂરા કરવા વાળા છે. અને એટલે જ શ્રીનાથજી બાબાની વામ ભુજા ના અનેક ભાવ કહીએ ને કે જ્યારે ગિરિરાજજીને ધારણ કરે છે એવા પ્રભુ છે. તો આ ગોવર્ધન યાગની કથાને વંદન કરતા બોલો ગોવર્ધન નાથ.
નાથ કી જય.
રાસ પંચાધ્યાયની કથામાં આપણે પ્રવેશ કરીએ. 5 અધ્યાયની આ દિવ્ય કથા છે, ગાથા છે, અલૌકિક કથા છે. અને દરેક વાતો બધા માટે ન હોય, અધિકારી માટે પણ હોય. કારણ કે પ્રભુની આ લીલાઓ છે, આ કોઈના કર્મ કે કાર્યો નથી. અને ભગવત કાર્યો ભગવત બુદ્ધિથી જ જોવા જોઈએ. જે બુદ્ધિથી, જે ઉદ્દેશ્ય સાથે આ ગ્રંથ લખાયેલો છે એ બુદ્ધિથી જ આનું મૂલ્યાંકન અથવા અર્થઘટન કરવું જોઈએ. આપણી તકલીફ શું છે? આપણે બધા ધર્મ ગ્રંથોમાં સાયન્સ ગોતવા જઈએ છીએ અને સાયન્સ વાળાઓને ધર્મ પાડવાની કોશિશ કરીએ છીએ. પણ જેમાં ધર્મ શોધવાનો હોય એમાં સાયન્સના સિક્કાની જરૂર નથી. અરે આ તો સાયન્ટિફિક છે, સાયન્ટિફિક છે, સાયન્ટિફિક, પણ આ સાયન્સ શીખવાડવાનો ગ્રંથ જ નથી. તમે ખોટી ચોપડી ખોલીને બેઠા છો. સાયન્સ ભણવું છે તો સાયન્સ માટેની ઘણી લાઇબ્રેરીઓ અને લેબોરેટરીઓ છે. સાયન્સ ત્યાં છે. લોકો બધામાં સાયન્સ ગોતી રહે, તિલકમાં સાયન્સ ને કંઠીમાં સાયન્સ ને દીવામાં સાયન્સ ને, આ બધું સાયન્સ માટે નથી, તમારા ફિઝિકલ માટે આ બધું નથી, આ એક આધ્યાત્મિક યાત્રા માટે છે. જો કંઠી પહેરવાથી રોગો દૂર થઈ જતા હોતા, બિચારા ડોક્ટરો ભણી ગણી શું કરવા થાકે છે, પછી કંઠી જ ના પહેરાઈ હતી. એ શરીરના રોગ માટે નથી, એ તો ભવરોગને દૂર કરવા માટે છે. આધ્યાત્મિક જગતમાં બધું ભૌતિક સુખ માટે નથી હોતું, કારણ કે આપણું શરીર છે એટલું જ આપણું જીવન નથી. એક વાત યાદ રાખો, શરીરની સમાપ્તિ એ જીવનની સમાપ્તિ નથી.
શરીરની સફળતા એ જીવનનું સાફલ્ય નથી, કાંઈક એની યાત્રા જુદી છે. આપણે તો એ યાત્રા પર નીકળવાનું છે. અને આધ્યાત્મિક ક્રિયાઓ, આધ્યાત્મિક ચિહ્નો, આધ્યાત્મિક સાધનો તમારી અધ્યાત્મ યાત્રાને સિદ્ધ કરવા માટે છે. અને એટલે દરેક વસ્તુને લૌકિક અને ભૌતિક રૂપે નહીં જોવી, કારણ કે આ બધી કથાઓ પરમહંસોની સંહિતાઓ છે, જેની દેહ બુદ્ધિ સમાપ્ત થઈ ગઈ છે અને આત્મબુદ્ધિથી જે જીવી રહ્યા છે એમણે ગાયેલી આ કથાઓ છે.
જય
એમને શરીરની વાતોમાં રસ ન હોય, એને શરીરની ક્રિયાઓમાં રસ ન હોય. એટલે આ સુખદેવજી દ્વારા ગવાયેલ, એટલે જે ગ્રંથ કવિતા હોય અને વાંચતા હોય તો કાવ્ય રૂપે જ જોવું જોઈએ. એને પછી કે ડ્રોઈંગ ન બનાવાય. હવે કોઈ વર્ણન કર્યું હોય, બહુ સુંદરતાનું વર્ણન કરતા કહે કે આના તો કમળની પાંખુડી જેવા નેત્રો છે, સુખ જેવી ચાંચ છે, તમને થાય લાવ આવું ડ્રોઈંગ દોરું તો કાર્ટૂન બને. પણ કાવ્ય રૂપે એને માણો તો સુંદરતા લાગે. તમે એક્ઝેક્ટ એના જેવું ડ્રોઈંગ બનાવવા જાઓ તો હાસ્યાસ્પદ જ થાય ને, કારણ કે ઉપમા દ્વારા સુંદરતાનું વર્ણન કર્યું છે, પણ ચિતરવા જાઓ તો કાર્ટૂન જેવું લાગે. એમાં કાવ્ય બુદ્ધિ, કવિ બુદ્ધિથી એનો રસ લે. એમ સાયન્સની બુકો એમાં સાયન્ટિફિક બુદ્ધિથી જોવાય, એમાં ડિસેક્શન કરાય તો ડિસેક્શન જ કરાય. ત્યાં પછી એમ કહે અરે ફૂલને કાપી નાખ્યું, એની તો સુગંધ લેવી જોઈએ, પણ આ છે જ સાયન્સ, આમાં ડિસેક્શન જ કરવાનું છે, શોધવાનું જ છે ભીતર શું છે. એમ ભાગવત એ આધ્યાત્મિક ગ્રંથ છે. એને કોઈ ભૌતિક બુદ્ધિએ, વૈજ્ઞાનિકની બુદ્ધિએ, સંસારિકની બુદ્ધિએ, મોટિવેશન આમાં ને આમાં, ધંધાની બુદ્ધિ આમાં ને આ બધું આના માટે છે જ નહીં. ભાગવત એ તો ભગવાનને મેળવવાનો રસ્તો છે કે તારે સંસારની ભીડમાંથી નીકળી ભગવત પ્રાપ્તિની યાત્રા કરવી છે તો એનો માર્ગ જે બતાવે એ ભાગવત છે. એટલે સંપૂર્ણ સાંસારિક બુદ્ધિને મૂકી અને ભગવત બુદ્ધિ, ભગવત પ્રાપ્તિની ઈચ્છા મનમાં રાખી અને જ્યારે ખોલશો તો દરેક શ્લોક એક પગથિયું બની જશે પરમાત્મા સુધી પહોંચવાનું.
જય
આ રાસ પંચાધ્યાયની કથા એ સાધારણ કથા નથી, અધિકારીઓની કથા છે, ગોપીઓની કથા છે. 5 અધ્યાયમાં ભગવાનની રાસલીલાનું વર્ણન કરવામાં આવ્યું છે. રાસમાં કોઈ પુરુષનો પ્રવેશ નથી, રાસમાં કોઈ સ્ત્રીનો પ્રવેશ નથી, રાસમાં કેવલ ગોપીઓનો પ્રવેશ છે. કારણ કે ગોપી એ કોઈ શરીરનું નામ નથી, એ ભક્તિની ઊંચાઈનું નામ છે, એક અવસ્થાનું નામ છે, એક સ્ટેટસ છે, એક એવી અવસ્થા છે કે જે અવસ્થામાં આવી દેહ બુદ્ધિ સમાપ્ત થઈ જાય અને પરમાત્મા બુદ્ધિ જાગૃત થઈ જાય, એ અવસ્થાનું નામ ગોપી છે.
જય
ગોભી ઇન્દ્રિયૈ કૃષ્ણરસ પીબતી ઇતિ ગોપી. જેની સર્વ ઇન્દ્રિયો કેવલ ને કેવલ ભગવદ રસનું પાન કરે એ અવસ્થા ગોપી અવસ્થા બની જાય. એ સ્ત્રી હોય કે પુરુષ હોય, તો એ ગોપીઓની કથા આ રાસ પંચાધ્યાયમાં છે. 5 અધ્યાય રાસના, 29 થી 33 અધ્યાય રાસલીલાનું વર્ણન ભાગવતમાં કરવામાં આવ્યું.
જ્યારે ગોપીજનોને વચન આપ્યું હતું ચીરહરણ લીલા સમયે કે અમે તો આપની પ્રાપ્તિ કરવા માંગીએ છીએ, અને ભગવાન સ્વસ્વરૂપની જે લીલામાં પ્રાપ્તિ કરાવે એ રાસલીલા છે. રસાનામ સમૂહો રાસ, એવી એક લીલા કે જેમાં સમસ્ત ભગવદ રસોનો એ લીલામાં અનુભવ થઈ જાય એને રાસ કહેવાય. રાસ એટલે કેવલ કોઈ ગરબો નહીં, પણ એવી પ્રક્રિયા જેમાં ભગવાન સ્વનિજ આનંદનું દાન, એટલે કે સાધારણ શબ્દોમાં કહું તો અલ્પાનંદને પૂર્ણાનંદ બનાવવાની પ્રક્રિયા એ રાસ છે. પ્રત્યેક જીવ અલ્પાનંદી છે, અંશ છે ને ભગવાનનો આપણી અંદર, અને અલ્પ છે એટલે પૂર્ણ થવાની કોશિશ કરે, એટલે બધામાં આપણે આનંદ ગોતીએ. દરેક માણસ શું ગોતે? સુખ ગોતે, આનંદ ગોતે, સુખ ગોતે, આનંદ. કેમ? પૂર્ણ થવાનો પ્રયાસ કરે. તો એ અલ્પાનંદી જીવને ભગવાન જે લીલા દ્વારા પૂર્ણાનંદનો અનુભવ કરાવે એ રાસ કહેવાય.